સરદાર સરોવર યોજના ભારત દેશના પશ્ચિમ ભાગમાં વહેતી નર્મદા નદી પર આવેલી વિશાળ બંધ, મોટી તેમ જ લાંબી નહેરો તથા મોટા પાયે જળ દ્વારા વીજ ઉત્પાદન માટેની મહત્વની યોજના છે. આ માટે મુખ્ય બંધનું નિર્માણ ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા નજીક આવેલા નવાગામ પાસે મહદંશે પૂર્ણ થઈ ચૂક્યું છે અને બંધ કાર્યરત પણ છે, પરંતુ તેની ઊંચાઈ સતત વધારવામાં આવી રહી છે, જે માટેનું બાંધકામ હાલ ચાલી રહ્યું છે. સરદાર સરોવર યોજનાની નહેરો તેમજ જળવિદ્યુત મથકનું નિર્માણ લગભગ પૂર્ણતાને આરે છે. બંધની કુલ ઊંચાઈ એકસો છત્રીસ દશાંશ પાંચ મીટરની આશરે ચારસો પિસ્તાલીસ ફૂટ સૂચવવામાં આવી છે, જે નર્મદા બચાવ આંદોલનને કારણે વિવાદમાં પડી હતી અને ભારતની સર્વોચ્ચ અદાલત તબક્કાવાર બંધની ઊંચાઈ વધારવા માટેની પરવાનગી આપી રહી છે. હાલમાં જ ડેમની ઊંચાઈ એકસો અડત્રીસ દશાંશ છ આઠ મીટર કરવામાં આવી છે. આ બંધની શાખા અને પેટા શાખા નહેરો દ્વારા ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લોના અંતરિયાળ ગામો સુધી સિંચાઈનું પાણી પહોંચે છે. બાંધકામ ક્ષેત્રે આ બંધ આર સી સી સિમેન્ટ કોન્ક્રીટથી બનેલા બંધોમાં દ્વિતીય ક્રમે આવતો વિશાળ બંધ છે. હાલમાં આ બંધમાં ઉત્પન્ન થતી જળ વિદ્યુતથી ગુજરાત ઉપરાંત રાજસ્થાન અને મધ્યપ્રદેશ પણ લાભ મેળવે છે. સુખી બંધ એ એક પાળવાળો બંધ છે, જે માટિયાર અને ચણતર પ્રકારનો છે. આ બંધ ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના ડુંગરવાંટ ગામની નજીક સુખી નદી, જે નર્મદા નદીની ઉપનદી એવી ઓરસંગ નદીની ઉપનદી છે, તેના પર આવેલો છે. આ બંધનો પ્રાથમિક હેતુ એકત્રીસ હજાર પાંચસો બત્રીસ હેક્ટર, સિત્યોતેર હજાર નવસો વીસ એકર જમીનમાં ત્રણસો પચાસ કી મી લાંબી નહેરો વડે સિંચાઈ કરવાનો છે. આ બંધનું બાંધકામ એક હજાર નવસો ઇઠ્યોતેરમી ઓગણીસો સિત્યાસી વચ્ચે કરવામાં આવ્યું હતું. હિરણ બે જળબંધ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા જૂનાગઢ જિલ્લામાં આવેલા તાલાળા તાલુકાના ઉમેઠી ગામ નજીક હિરણ નદી પર બાંધવામાં આવેલો છે. આ બંધ માટી ભરણ કરીને બનાવેલો છે. આ બંધનું બાંધકામ ઓગણીસો બ્યાસીમાં પૂરું કરવામાં આવ્યું હતું. આ બંધનો મુખ્ય ઉદ્દેશ્ય સિંચાઈનો છે. આ બંધનો પાણી ગ્રહણ ક્ષેત્ર કચ્છ અને સૌરાષ્ટ્રની પશ્ચિમ તરફ વહેતી નદીઓ છે, જેમાં લુણી નદીનો સમાવેશ થાય છે.